પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 109મો દિવસ, 19મી એપ્રિલ 2025 અને શનિવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ગઈકાલે આપણે પ્રભુ મંદિરમાં ભલા શુક્રવારની વર્શિપ સર્વિસમાં મળ્યા, પ્રભુનું વચન સાંભળ્યું અને મેજની સંગતના ભાગીદાર બન્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાપીઓના ઉદ્ધારને માટે વધસ્તંભે મરણ પામ્યા એ પહેલાં શિષ્યોની સાથે મેજની સંગતની સ્થાપના કરી. તો આજે પ્રભુ ભોજન યાદગીરી, પ્રભુ ભોજન યાદગીરી. ફેડરિક નામનો રાજા, એમણે પોતાના અધિકારીઓને એક મોટા જમણ માટે બોલાવ્યા પોતાના મહેલમાં. અમુક વર્ષે એ આવું ફંક્શન રાખતા અને એમના બધા જ અધિકારીઓને બોલાવે, એમનું સન્માન કરે, એમને ગિફ્ટ આપે અને મોટું જમણ આપે. આજે અધિકારીઓમાં સૌથી મુખ્ય હોદ્દેદાર મિસ્ટર હેન્સ વોન, એમને પણ આમંત્રણ આપ્યું ને તો મુખ્ય મહેમાન તરીકે. પણ જ્યારે આમંત્રણ સ્વીકારવાનો સમય આવ્યો ત્યારે હેન્સ વોને આમંત્રણનો અસ્વીકાર કર્યો. રાજા સાહેબને લાગ્યું કે મારું જમણ, આટલું મોટું જમણ હું રાખું છું, બધા જ અધિકારીઓને બોલાવું છું ને હેન્સ વોને શા માટે મારું આમંત્રણ સ્વીકાર્યું નહીં અને આવવાની ના પાડી? અને રાજાએ વિચાર કર્યો કે હું પોતે મળું. અને જ્યારે રાજા હેન્સ વોનને મળવા માટે ગયા કે મારા મહેલમાં આટલું મોટું મેં જમણ રાખ્યું છે, ભવ્ય જમણ છે અને તમે મારા આમંત્રણનો સ્વીકાર કર્યો નહીં, શા માટે? અને તે વખતે હેન્સ વોને કહ્યું કે એ જ સમયે, એ જ દિવસે મારા ચર્ચમાં પ્રભુભોજન રાખવામાં આવ્યું છે. મારા ચર્ચમાં પ્રભુભોજન રાખવામાં આવ્યું છે અને માટે હું પ્રભુભોજન લેવા માટે જવાનો છું અને માટે તમારા મોટા જમણમાં હું આવી શકીશ નહીં.
જ્યારે રાજાને ખબર પડી કે ચર્ચનું જમણ અને મારા જમણમાં કોઈ તફાવત છે કે નહીં, અને હેન્સ વોને કહ્યું કે તમારું જમણ એ તો બહુ સામાન્ય જમણ છે. અને રાજા ગુસ્સે થયા, આટલું મોટું ભવ્ય જમણ આપું છું ને મારું જમણ સામાન્ય જમણ તું માને છે? ચર્ચમાં એવું કયું મોટું જમણ છે? અને ત્યારે હેન્સ વોને કહ્યું કે ચર્ચમાં પ્રભુ ભોજન છે. પ્રભુ ભોજન એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સ્થાપેલું એ ભોજન. એમના મરણના પહેલાં શિષ્યોને એકત્ર કર્યા, એમને રોટલી આપી, એમને દ્રાક્ષરસ આપ્યો અને કહ્યું કે મેં તમારા માટે આ મારું શરીર ભાગ્યું છે, તમારા માટે મેં મારું રક્ત લોહી વેવડાવ્યું છે, તો તમે ખાઓ અને પીવો અને મારી યાદગીરીને અર્થે આ કરો. તો રાજા સાહેબ, આ તમારું જમણ એ પ્રભુ ભોજનની આગળ એકદમ નાનું ને સામાન્ય જમણ કહી શકાય. ભલે તમે મોટું ખર્ચ કરવાના હોય, પરંતુ પ્રભુ ઈસુએ જે આપેલું જમણ એ તો પ્રભુની યાદગીરીને માટે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા માટે વધસ્તંભે મરણ પામ્યા છે અને એમનું એ જમણ છે, અને એ જમણમાં હું ભાગ લેવાને માટે રાજા સાહેબ તમારા જમણનો અસ્વીકાર કરું છું અને હું આવી શકતો નથી. પહેલો કોરંથી 11મો અધ્યાય ને 25મી કલમ, ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, પાઉલ લખે છે કે મારી યાદગીરીને સારું કરો. અને આજના સમયમાં લોકો યાદગીરીને માટે રોડ બનાવતા હોય, સર્કલ બનાવતા હોય, મોટું બિલ્ડિંગ બનાવતા હોય, સ્કૂલ બનાવતા હોય, દવાખાનું બનાવતા હોય અને તકતી મૂકીને એમના નામની યાદ કરવામાં આવે એ યાદગીરી. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે યાદગીરી પાપની માફી માટે તમે મારી પાસે આવો, હું તમારા માટે વધસ્તંભે મરણ, એ યાદગીરીને અર્થે એ દ્રાક્ષારસને રોટલી લઈને પ્રભુના મરણને યાદ કરવાનું ને પ્રભુનો આભાર માનવા માટેનું આ પ્રભુ ભોજન. વાલા ભાઈઓ અને બહેનો, પૃથ્વી પર ઘણા બધા જમણ હોય, પણ પ્રભુએ સ્થાપેલું જમણ એ આપણા માટે બહુ આશીર્વાદિત જમણ છે. ત્યારે એ મેજની સંગત પ્રભુ આપણા જીવનને માટે આશીર્વાદિત બનાવે છે. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમે મેજની સંગતની સ્થાપના કરી અને તમારી પાસે પ્રભુ અમે આવીએ છીએ. ત્યારે પ્રભુ એ રોટલી અને દ્રાક્ષરસ દ્વારા તમે જે અમારા માટે મરણ પામ્યા છે એ બાબત યાદ કરીને અમે તમારો આભાર માનીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.